નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકા આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ મામલતદાર કચેરી ઘોઘંબા ખાતે એક દિવસીય ધરણા યોજવામાં આવ્યા હતા. મામલતદાર કચેરીના પટાંગણની અંદર આમ આદમી પાર્ટીના કાર્યકરો અને વાહન ચાલકો દ્વારા ધરણા કરવા અંગેની જાહેરાત થોડાક દિવસો અગાઉ કરવામાં આવી હતી અને આ અંગે ઘોઘંબા મામલતદારશ્રીને અગાઉથી જાણ પર કરવામાં આવી હતી, જેના ભાગરૂપે આજરોજ સવારે 11 વાગ્યાના સુમારે આમ આદમી પાર્ટીના પ્રમુખ પ્રવીણભાઈ રાઠવા, સંજયભાઈ સોલંકી સહિતના કાર્યકર્તાઓ અને અમુક વાહન ચાલકો એ ધરણા યોજવા માટે મામલતદાર કચેરી આવી પહોંચ્યા હતા. જો કે એકાદ કલાક સુધી ધરણા ઉપર બેઠા પછી સૂત્રોચ્ચાર કર્યા પછી પોલીસ દ્વારા તેઓને અટકાયત કરવામાં આવી હતી અને તેમને ધરણા માટેની મંજૂરી આપવામાં આવી ન હતી, જેના કારણે કાર્યકર્તાઓમાં રોષ છવાયો હતો. આમ આદમી પાર્ટીના પ્રમુખ પ્રવીણભાઈ રાઠવા અને સંજયભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર અંગ્રેજોની બ્રિટિશ ગવર્મેન્ટ જેવું દમન ચલાવી રહી છે, જે કોઈપણ સંજોગોમાં સાંખી લેવામાં નહીં આવે.